ગીતમ મધુરમ પીતમ મધુરમ ભુક્તમ મધુરમ ગીતમ મધુરમ પીતમ મધુરમ ભુક્તમ મધુરમ સુપ્તમ મધુરમ રૂપમ મધુરમ તિલકમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ. શ્રી ગિરિરાજ ધરણ. હાલો, કોઈ રમે એમ છે? હાલો.
બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય. અવાજ આપો ભાઈ, અવાજ. બારણે મુર સંભળાતા જ નતો, હમણાં ધીમ થતા જાય ઠારના. ધીમ ઠાર આવે એમ ધીરું ધીરું થતું જાય. ઠાર આવી ગયો એવું લાગે. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય. હવે આપણે બહેનોનો રાસ કરવાનો હોય તો બધી બહેનો આવી જાય, રાસમાં જોડાઈ જાય. ત્યારબાદ ભાઈઓનો રાસ, બહેનો બધું આવી જાઓ. પેલા એક ભાઈઓનો રાસ લઈ લેવાનો છે બહેનોનો, ત્યાર પછી હિસ કીર્તન ટપ્પા અને છોકરાઓનો રાસ લેવા.
હલો. હાલો ભાઈ, ટેપ ઉપર બેનુનો રાસ હમણાં 2 મિનિટની અંદર શરૂ થશે. ટેપ ઉપર તમામ બહેનો રાસમાં આવી જાય.
હાલો હાલો માતા બહેનો, આજ મંડલિયા ઓછા છે, હમણાં આવી જાય. તમે એક રાસ ટેપ માથે કરવાનો હોય તો હું સર્ચ કરો છો, ટેપ માથે વગાડીને ટેપ માથે રમવું હોય. જે હો.